નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 10 એપ્રિલ 2024ને વાર બુધવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ 6400 રૂપિયા નોંધાઈ રહ્યો છે. આજે ફરીવાર ઊંઝા માર્કેટ યાર્ડમાં મોટો ઉછાળો જોવા મળી રહ્યો છે. સાથે જ વરિયાળીમાં પણ 8000 પ્લસ ભાવ બોલાઈ રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3700થી 6400 રૂપિયા, રાયડો 941થી 1085 રૂપિયા, સુવા 912થી 1406 રૂપિયા, ઈસબગુલ 2000થી 3021 રૂપિયા, અજમો 2025થી 4300 રૂપિયા અને વરિયાળી 800થી 8100 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.